સુપ્રસિદ્ધ સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાયનું નેવું વર્ષની વયે બુધવારે મુંબઈમાં નિધન થયું હતું. પુરુષોત્તમ ઉપાધ્યાય ખૂબ જ જાણીતા ગાયક અને સંગીતકાર હતા. તેમને પદ્મશ્રીથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ સાથે જ Gujarat સરકાર દ્વારા પણ તેમને ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમના પરિવારમાં બે દીકરીઓ વિરાજ અને બીજલ તેમજ પત્ની ચેલનાબહેન છે. ત્યારે Mumbaisamachar દ્વારા તેમના પરિવાર સાથે અને અંતિમ સંસ્કારમાં આવેલા જાણીતા કલાકારો સાથે ખાસ વાતચીત કરવામાં આવી. તો આવો જાણીએ જાણીતા કલાકારોએ શું કહ્યું.
અંદરથી એટલું બધું હૈયું ભરાઈ આવે જ્યારે પોતાની વ્યક્તિ આપણને છોડીને જાય. હું મારી જાતને એવા ખૂબ જ વધારે પડતા આશીર્વાદથી ભરેલા અમુક વ્યક્તિઓમાં ગણું છું કે જેમને જેને એમની સાથે એમના જીવનને માણવાનો મોકો મળ્યો, એમને ઉજવવાનો મોકો મળ્યો, એમના જીવનકાળ દરમિયાન એમની પાસેથી એમના અનુભવો જોઈ જોઈને શીખવાનો મોકો મળ્યો, એમનો પ્રેમ મળ્યો, એમનું ગાયન મળ્યું. અને હું જાણું છું કે એમણે એમની જિંદગી એટલી બધી સુંદર રીતે, જે હમણાં જ કોઈકને કહ્યું કે જે લોકોની વચ્ચે એ બેઠા હોય, જે જેટલું મોટું હોય, નાનું હોય, કોઈ પણ સેલિબ્રેશન, એમાં જ્યારે પુરુષોત્તમ દાદા જાય ત્યારે એ આખા રૂમના બધા જ લોકો એમને ઉજવી રહ્યા હોય એવું એવું જ હોય, એવો માહોલ હોય. આ જીવનને આટલું નજીકથી નિહાળવાનો મને નું મને સૌભાગ્ય મળ્યું, એને માટે હું ઈશ્વરની આભારી છું અને એમનો આત્મા સંગીતમય રહે અને અમારા પર ખૂબ એમના આશીર્વાદ હંમેશા વરસતા રહે.
મારું નામ શરદ મહેતા, કેલિફોર્નિયા, અમેરિકા. પુરુષોત્તમભાઈ ની જે સિદ્ધિઓ છે એ મને અહીંયા આવ્યા પછી વધારે ને વધારે સમજાતી જાય છે. જે જે ગાયકોને મળું છું, આશિષ દેસાઈ કે જે કે કે એ મારા ભગવાન છે અને એને માટે તન મન ધનથી બને તે કરું. મને ભાગ્ય મળ્યું, સદભાગ્ય કે મેં એમનો છેલ્લો પ્રોગ્રામ કર્યો ભારતીય વિદ્યા ભવનમાં. અને બે અઠવાડિયા પહેલાં પણ જ્યારે એમને મળ્યો ઘરે, ઊભા નહોતા થઈ શકતા, પણ ઊભા થઈને પછી જ્યારે બેઠા અને થોડુંક ગાવાનું એને પ્રયત્ન કર્યો અને ગાવા માંડ્યા તો આખું એનું મોઢું એકદમ કંઈક જુદું જ થવા માંડ્યું. એટલે સંગીત એ એનું જીવન હતું અને અંતમાં સંગીત એના માટે ઓક્સિજન હતો.
આશિષ દેસાઈ. પુરુષોત્તમભાઈ વિશે કંઈ બોલવા જેવું નથી, જગ જાહેર છે.
ઉત્કૃષ્ટ સ્વરકાર, ઉત્કૃષ્ટ ગાયક અને આખા સુગમ સંગીતને એમણે નવો જ વળાંક આપ્યો. એવું કહેવાય અત્યારે સ્વર, જે સ્વર છે અત્યારે ઈશ્વર સુધી પહોંચી ગયો છે. એ વડલો, સુગમ સંગીતનો વડલો, જેની નીચે અમારા જેવા બધા જ અત્યારના સુગમ સંગીતના ગાયકો એમની નીચે તૈયાર થયેલા. એમણે પ્રત્યક્ષ કે પરોક્ષ ગમે તે રીતે અમે બધા પુરુષોત્તમભાઈના ચાહક અને વાહક, એમના કોમ્પોઝિશન્સ હજુ સુધી ગાઈએ છીએ. એમણે ક્યાંથી ક્યાં સુધી આખું સુગમ સંગીતની યાત્રા કરી છે. એમણે ચીલો ચાતર્યો, કંઈ નહોતું, ઝાડ ઝાંખરા હતા, ચીલો ચાતર્યો એટલે અમે સીધી રીતે ચાલી શક્યા. એ મહાન વ્યક્તિને અમારા વંદન.
નમસ્તે, હું છું હિમાલી વ્યાસ નાયક. મારા ગુરુ અને જેમને હું ગુજરાતી સંગીત અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીના પ્રથમ સુપરસ્ટાર કહું છું, એવા પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાય આજે સદેહે આપણી સાથે નથી. પીયુ અમે જેમને વાલથી કહીએ છીએ, એમના વિશે આખી દુનિયા જેને સ્વરોત્તમ તરીકે ઓળખે છે. હું બહુ નાની વ્યક્તિ છું એમની માટે વાત કરવા માટે, પણ એટલું ચોક્કસ કહીશ કે છેલ્લા પંદર વર્ષથી, દસ પંદર વર્ષથી એમની પાસે એમનું સંગીત સાંભળ્યું છે અને શીખ્યું છે. અને હું ખૂબ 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 મારી જાતને ભાગ્યશાળી માનું છું કે આટલા મોટા લેજેન્ડ પાસે એમનું સંગીત, એમનું જીવન એ એમની સાથે રહીને શીખી છું.
એટલી એટલે આમ એમનું જવું નો ડાઉટ દુઃખદ છે, પણ એનું એમનું હોવું એ સતત ઉત્સવ. કારણ કે એમણે સૌથી પહેલાં તો પુરુષોત્તમ ઉપાધ્યાયે કવિતાને રૂઢિમાંથી, ટ્રેડિશનમાંથી બહાર કાઢી અને પોતાનો આખો એક નવો ફાલ ગુજરાતી કવિતાનો પોતે સ્વરાંકિત કરીને ગુજરાતી સુગમ સંગીતના ચાહકો સમક્ષ મૂક્યો. દાખલા તરીકે મારી કોઈ ડાળખીને પાંદડા નથી, એટલે બધા સુપરહિટ. આના વિશે કંઈ આ તાજમહાલ ઉપર તંબુ બાંધવા જેવું છે અત્યારે હું બોલું છું તે. અનિલ જોશીની આ કવિતા, રમેશ પારેખની કવિતા હવે પાંપણોમાં અદાલત ભરાશે, જે રીતે એમણે તકદીર ખુદ ખુદાએ લખી પણ કમી નથી એ કવ્વાલીના ઢાળમાં ઓગણીસો બોતેરમાં કમ્પોઝ કરેલું. જે રીતે આશિત અને પુરુષોત્તમે મહેફિલમાં ઓગણીસો તોતેરમાં આઈએનટીએ પ્રવીણ જોશીએ ડિવાઇસ કરેલો પ્રોગ્રામ, એમાં ક્ષેમુ દિવેટિયાનું બસ એટલી સમજ મને પરવરદિગાર દે ડુએટમાં ગાયેલું. એમાંથી પછી એમણે પોતાનું કમ્પોઝિશન તૈયાર કર્યું અને એમને લાગ્યું કે આ કવિતામાં બહુ મોટો દમ છે. So he composed his own things. એટલે he was he was full of life. એટલે એટલું બધું એમણે ગુજરાતી સંગીતને આપ્યું છે in the form of singers, એમની નીચે કેટલા બધા ટ્રેન્ડ થયા, ઇન્ક્લુડિંગ અત્યારના જે સ્ટોલવર્ડ્સ ગણાય, આશિતને બધા, they were all inspired by Purushottambhai. અને પેલો ગવૈયો દિલીપ ધોળકિયા કહેતા હતા કે ગુજરાતીનો પહેલો ગવૈયો, he was performing music, he was not singing. એટલે અને બીજું કે કવિતાનું તો એટલું બધું મોટું એ છે એમનું પ્રદાન. હવે કેવા કેવા મતલબ પેલો રમેશ પારેખની પેલી રચના કે જ્યારે કોઈ આ બધી રચનાઓને અડકે નહીં, કે આપણે ગઢને હોંકારો તો કાંગરાએ દેશે, પણ ગઢમાં હોંકારો કોણ દેશે, રાણાજી મને ઉંમરે હોંકારો કોણ દેશે, આ બધી કવિતાઓ એમણે કમાલ એ કરી. એટલે he was he was an institution, એક સંસ્થા હતા.
સંગીતનું, સંગીત શાસ્ત્રનું એક મહાઘરેણું આપણે ખોયું આજે. એક શૈલીનું આજે એક શૈલી ગઈ. ઘણા બધા પુરુષોત્તમભાઈના સ્ટુડન્ટ છે અને પુરુષોત્તમભાઈ મારા ફાધર એટલે કે દિલીપ ધોળકિયા એ એમ કહેતા હતા કે Gujarat માં જો એક ગુજરાતી કલાકાર પાસેથી જો શુદ્ધ ગાયકી સાંભળવી હોય તો એ એક જ છે અને એ છે પુરુષોત્તમ ઉપાધ્યાય. અને એમનો અને મારા ફાધરની સાથે પણ બહુ સરસ રીતે આપણે એક એક સંબંધ હતો, મૈત્રી હતી. અને બહુ it's a big loss. એટલે અત્યારે તો કંઈ એક્સપ્રેસ થાય એવું પણ નથી, કારણ કે હમણાં જ અગ્નિ સંસ્કાર થયો, એટલે it's a big loss.